Hello guys, welcome to my another vlogs. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે જોઈ શકો છો આજ શું કામ છે આપણે. આજે આપણે આ પાણા હારવાનું કામ છે. આપણે પાણા હારીને ઓલી પાણા નાખવાનું જો આમ પાછળની સાઈડ. અને એટલા બધા પાણા છે, એક દિવસમાં નખાઈ જાય. નાખવાનું ચાલુ તો કર્યું છે, પછી આ પક્ષીનો વારો. તમે પાણા દેખાડજો કેટલા હેરા. આ ઢગલો છે ને, એટલે નાના બહાર કાઢ્યા અને ઓલા પણ નકરા મોટા નાખી દીધા. અને તમે જોઈ શકો છો, મોટા પાણા છે, એટલે અહીંયા નાખવાના છે. અહીંયા એટલો ઢગલો કરી દીધો, એટલો ઢગલો કરી દીધો. લાગે ને પાણી પી લેવાનું. આખો ટાંકો ભરાઈ ગયો વરસાદ. પછી કહેતા નહીં. આ જામફળી છે, જામફળ કાઢવાના. પાણા તો બહુ ભારી થઈ ગયા છે, વરસાદ આવ્યો હતા. આ લીમડો જો, આ જામફળી, આ લીંબુડી, ઝાડવા બહુ છે. પાણાની અંદર કંઈક જીવજંતુ હોઈ શકે છે, કેટલા વર્ષોથી એમનેમ છે અહીં. આપણે પાણા હારામ એકલા એકલા થાકી ગયા છે. કોકને ગોતવા જવો જોઈએ તો થાય. હવે આપણે કોકને ગોતીએ પછી કાંઈક જઈ. ના, તમને જામફળ દેખાય જામફળ? જામફળ નગર ને નગર લેતા આવતા. અરે કેવા રાખો. થાંભલે કોઈ દી નહીં, આજ પોપટ આવ્યો બે જો. હતા દાદા વૈયા ગયા પાછા અડધા. પોપટ. હવે થોડોક ગારો સુકાઈ ગયો છે, કેમ કે હવે વરસાદ આવ્યો નથી ને એટલે. તો નકર તો ગારા ને લોંદા ને લોંદા હતા. અહીંયા કાંઈ કામ ન થાય, આ બાવળિયા ઊભા. એ ચા. તક લેવા જાય દુકાન, શું લેવા જાવ તમે?
मेरे को जानता नहीं है।
લે, હાલતી નું થઈ જવાનું. ફૂલ વરસાદ આવે જો, આ ભાઈ બેઠા. રોડા ઊભા થઈ ગયા એટલો તો વરસાદ આવ્યો. અહીંયા આમ જો વરસાદનું પાણી આવે. આ ફૂલ વરસાદ આવ્યો શિયાળામાં ભાઈ, ક્યાં ટાઈટ નથી લાગતી? ના ના, ટાઈટ થોડી ભાઈ તમને ભાઈ. એવો તો વરસાદ આવ્યો ફૂલ, ઝાકા ઝીકી બોલાવે એવો. પપૈયાના ઝાડમાં આવડું મોટું પપૈયું આવ્યું. 1 કિલોનું પપૈયું છે આ ભાઈ. કોમેન્ટમાં જરૂરથી કહેજો કેટલા કિલોનું લાગે છે તમને.